કોઈ પણ રાષ્ટ્રની પ્રગતિનો આધાર તેના નાગરિકો છે અને સારા નાગરિક બનવા માટે સાહેબે કીધું પહેલા સારા માણસ બનવું પડે અને સારા માણસ બનવા માટે સારા વિચારો જોઈએ. બસ એટલે જ જીવનની ખરી દિશા આપવા માટે અને સારા વિચારો આપવા માટે Shree Saurashtra Patel Seva Samaj Surat દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આ વિચારોનું વાવેતર કરે છે. આજે એકસો છમો thursday thought વિચારના વાવેતરનો કાર્યક્રમ છે. મૃગાંકભાઈએ બહુ સરસ વાત કરી કે સુરતને સંસ્કાર નગરી બનાવીએ એના માટે આપણે સંકલ્પ લઈએ. મૃગાંકભાઈ, આ વિચારોનું વાવેતર કરવા પાછળનો આશય પણ એ છે કે સુદૃઢ સમાજને સુદૃઢ રાષ્ટ્રનું નિર્માણ કરવું અને સુરતનો સ્વભાવ બદલવાની વાત કરી ને, સુરતનો સ્વભાવ બદલવા માટે આ વિચારોનો વાવેતરનો કાર્યક્રમ કર્યો છે. જેટલો બદલી શકાય, પણ મને એવું લાગે છે કે દિવ્ય ભાસ્કરના નિવાસી તંત્રી અહીંયા આવીને આ વાતની નોંધ લે એ જ સુરતના સ્વભાવ બદલવાની શરૂઆત. આજના આપણા મુખ્ય બે અતિથિ મૃગાંકભાઈ પટેલ, આમ તો સત્તર અઢાર વર્ષથી પત્રકારત્વનો અનુભવ, ગુજરાત સમાચાર સંદેશમાં પણ જેમણે કામ કર્યું, ભાસ્કરના તંત્રીના હવે તો સુરતના નિવાસી તંત્રી તરીકે કામ કર્યું. સુરતની કોઈ પણ ઘટના બને સેન્સિટિવ, એટલે જે તંત્રી તરીકેના એના વિચારો એ રજૂ કરે. અને કોઈ પણ અખબાર છે ને, અખબારની તાકાત કે એની ક્ષમતાનો કોઈ માપ જ નથી. નાગરિકોના ઘડતરનું ખરું કામ કોઈ કરતું હોય તો એ અખબાર કરે છે અને એણે કરી બતાવ્યું. સુરત જ્યારે નિવાસી તંત્રી તરીકેની જવાબદારી સંભાળી ત્યારે એમણે વાત કરી, એમ સ્ટાફને કીધું કે આ લોકો ટ્રાફિક નિયમોનું પાલન આપણે કરવા માટે ધ્યાન આપવાનું. ત્યાં સ્ટાફે કીધું સાહેબ એ શક્ય જ નથી. નવા કમિશનર આવ્યા, એમની સાથે પહેલી મિટિંગમાં આ કહેનાર કોઈ હોય કે સુરતમાં ટ્રાફિક સિગ્નલને હેલ્મેટનું પાલન થયું સાહેબ આપણે કરીએ, કમિશનરે માન્યું, સુરતે સ્વીકાર્યું. આજે સુરતમાં જો પરિવર્તન આવ્યું હોય એમાં ઘણા બધાને શ્રેય આપ્યો હોય તો વિચાર આપનાર મૃગાંકભાઈને આપવો પડે.
એણે એનું પત્રકારનું કર્તવ્ય નિભાવ્યું. નાગરિક એના કર્તવ્ય નિભાવે ને એ જ એનો ખરો ધર્મ છે. અને સુરતને મળ્યો એવા મૃગાંકભાઈ. આમ તો કોરોના કાળમાં પત્રકારો તો એક યોદ્ધાની માફક લડેલા અને એણે એનું કર્તવ્ય કોરોનામાં નિભાવ્યું. પરિણામે આ બીજી જિંદગી છે, કારણ કે વેન્ટિલેશન ઉપર અઠવાડિયું રહેવું પડ્યું હતું, ન બચે એવું પરિવારે સ્વીકારી લીધું હતું અને એમાંથી બેઠા થઈને સુરતને સંસ્કાર નગરી બનાવવાનો કોલ આપનાર મૃગાંકભાઈ, તમને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આમ સુરત ખૂબ મોટું થયું, બહુ જાણકાર ને સમજદાર થયું, પણ કોઈ ઘટના બને અને એમાં રાજકીય વિશ્લેષણ કરવું હોય તો મૃગાંકભાઈ એસી લાખમાં કોઈ માણા નથી મળતું કે એનું વિશ્લેષણ કરી શકે અને વિચારો આપી શકે. એમાં એક નામ સુરતમાં અત્યારે હોય તો ધબકારના તંત્રી નરેશભાઈ વરિયા છે. એક સ્પષ્ટ વિચાર આપવા શું થઈ રહ્યું છે, નાગરિકોના હકો હોય, નાગરિકોની માટેની સુવિધા હોય, નાગરિકો માટે કંઈક કરવાનું હોય ને ન થયું હોય ત્યારે કોઈ બોલી શકે, વિશ્લેષણ કરી શકે, તંત્રની ક્યાં ભૂલ થઈ છે કહી શકે, એવું એક નિડર ને નિષ્ઠાવાન પત્રકાર આપણા મિત્ર નરેશભાઈ વરિયાને આપણે જોરદાર તાળી વધાવીએ છીએ. આજે બંને મિત્રોને અહીંયા આમંત્રણ અને દિલથી આવ્યા એ ખૂબ ગમ્યું. સાહેબ, અમે માત્ર હોલમાં જ વાતો કરીને વાત પૂરી કરી હોય તો લોકો સુધી ન જાત. ધબકારે અને દિવ્ય ભાસ્કરે આ વિચારના વાવેતરને દર શુક્રવારે લાખો લોકો સુધી પહોંચાડ્યા છે ને, એટલે વિચારનું વાવેતર એનો રંગ એની અસર કરી રહ્યું છે. એ બંને ન્યૂઝપેપરને જોરદાર તાળીથી વધાવીએ. આપણું ફ્રન્ટ લાઈન મેગેઝિન છે એના ન્યૂઝ, ધબકારના ન્યૂઝ, ભાસ્કરના આવા મોટા અખબારના આ ન્યૂઝ આવે, એ વિચારનું વાવેતર લોકો સુધી પહોંચી રહ્યું છે ને કંઈક આપણે ઘડવામાં સફળ થઈ રહ્યા છે, એનો વિશેષ આનંદ છે. અને આજે આપણા બે પરિવાર મહેમાન અહીંયા બેઠા છે, બે વેવાય છે તમારી જાણ ખાતર. નરેશભાઈ સવજીભાઈ વસ્તરપરા, ઉર્જા રેયોન કંપની, ચમાડી ગામ, એ નરેશભાઈ અને મનીષાબેન એમના તરફથી આપણા હોસ્ટેલ નિર્માણના કાર્યમાં એકવીસ લાખનું દાન આપીને આજે દાતા ટ્રસ્ટી બન્યા છે.
આપણે કહીએ ને, વિચાર નાખીએ તો ક્યારેક સફળ થાય. આ સમૂહ લગ્ન નહીં, આગલા સમૂહ લગ્નના સ્પોન્સર જયંતિભાઈ આપણા બાબરિયા હતા અને ત્યારે નરેશભાઈ વેવાય હતા. નરેશભાઈ ત્યારથી મનમાં હતું કે નરેશભાઈને ટ્રસ્ટી એક વખત બનાવવા છે. આ બે વર્ષે જ સફળ થયા. મનીષાબેનને ખાસ આભાર માનવો છે કે એ આવ્યા તો નરેશભાઈ આવ્યા, એવું મારે કેવું છે. મનીષાબેન, તમને અમે ખૂબ સહૃદયથી અભિનંદન પાઠવીએ છીએ આજના કાર્યક્રમમાં મહેમાન બનવા બદલ. સમાજના ઘડતરમાં, સમાજના વિચારો લોકો સુધી પહોંચાડવામાં બધું કામ થતું હોય છે, પણ એમાં એક આર્થિક સહયોગનો પણ એક પાસું ખૂબ મહત્વનું આપણે સમજીએ છીએ. આપણું kiran mahila bhavan જે નિર્માણ થશે, પાંચસો બહેનો ત્યાં રહેશે, એના તાલીમ કેન્દ્રો પણ ત્યાં ચાલશે, ત્યાં આખી પુસ્તકાલય અને વાંચનાલયના બે કરોડના દાતા જયંતિભાઈ બાબરિયા છે. એમાં જયંતિભાઈ તો પેલા ટ્રસ્ટી બન્યા, પ્રવીણાબેન પણ દાતા ટ્રસ્ટી છે અને આવડું મોટું દાન છે, એ પરિવારને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપવા છે. નરેશભાઈને લાવવા માટે મનીષાબેને કામ કર્યું, પણ મનીષાબેનને લાવવા માટે મેં પ્રવીણભાઈ પ્રવીણાબેનને કામ આપ્યું હતું. એટલે પ્રવીણબેન, તમારો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. માનશ્રી ભવનભાઈ, અહીંયા બેઠેલા સૌ દાતા ટ્રસ્ટીઓ, કાર્યકર્તા, યુવા ટીમ, આપણને બધાને આમ સારો માણસ બનવા માટે, સારા નાગરિક બનવા માટે, અહીંયા આવવા માટે જે તમને અંદરથી પ્રેરણા આપે છે કે મારે જવું છે, એ પ્રેરણા આપનાર પરમાત્માને હું વંદન કરું છું. કોઈ માણસ, ઝડપથી લેશું કારણ કે સાહેબને આપણે ઘણા સાંભળ્યા છે એટલે સમય પૂરો થાય, ઝડપથી વાત કરીશ. કોઈ માણસ કેવો, એ આપણે બહુ વાતો કરી. કોઈ માણસ કેવો તો એ વિચાર, વાણીને વર્તન કેવું છે, એ માણસનો સ્વભાવ કેવો છે, એવો એ માણસ. બસ એવું જ કોઈ ગામ કેવું, કોઈ શહેર કેવું, તો એના નાગરિકો કેવું જીવે છે એવું. આપણે આજે જ ઘણી વખત કહીએ છીએ તું અમદાવાદી છો તો ઘણા સમજી જાય છે ને, એ એનો સ્વભાવ છે. હવે કદાચ એવું નથી પણ સ્વભાવ છે. એમ સુરતી કહીએ તો એનાય અર્થ થતા હશે. એમ સુરતનો પણ સ્વભાવ મોજીલાલા, ખાણીપીણી, મોજ શોખ, ખર્ચ કરવામાં નંબર વન આખા દુનિયામાં આવે. આ આપણો સ્વભાવ છે. જેમ વ્યક્તિ સ્વભાવથી ઓળખાય, જેમ શહેર એના નાગરિકોના વર્તન વિચારને સ્વભાવથી ઓળખાય, એમ રાષ્ટ્ર પણ રાષ્ટ્ર પણ એ નાગરિકોના સ્વભાવથી ઓળખાય. ભારત દેશ કેવો? તો જેવું લોકો રહે છે એવો, લોકો વિચારે છે એવો, લોકોનો અભિગમ છે એવો. આઝાદ થયું ને ત્યારે દુનિયા એમ કહેતી કે ભારત તો મદારી, બાવાન, ગરીબોનો દેશ છે. ત્યારે દેશ એવો હતો. પણ કોઈ પણ રાષ્ટ્રને ઊંચો લાવવો હોય તો એ નાગરિકો જ કરી શકે. એટલે સિવિક સેન્સની વાત કરી, નાગરિક ધર્મની વાત કરી, નાગરિક કર્તવ્યની વાત કરી. આપણે જાહેરમાં કેવું વર્તન કરીએ છીએ, કેવો વ્યવહાર કરીએ છીએ, એને સિવિક સેન્સ કહેવાય, એને નાગરિક સમજ કહેવાય. આજે મને ગાળ સમજાણી, બહુ ભણેલા ગણેલા હોય ને બહુ કંઈ થયું હોય તો મૃગાંકભાઈ એમ કે નોનસેન્સ, એટલે જેનામાં સેન્સ નથી, જેનામાં આપણે એને કહીએ કે ભાન નથી, એવું એવા વ્યક્તિ એમ જાહેરમાં કેમ વર્તન કરવું એના માટે એક જ શબ્દ વાપરવો હોય તો સિવિક સેન્સ વાપરી શકાય. પણ નાગરિકો જ રાષ્ટ્રની તાકાત છે, એ જ રાષ્ટ્રને મહાસત્તા બનાવી શકે નાગરિકો. આપણને ખબર છે જાપાનમાં જ્યારે અમેરિકાએ બીજા વિશ્વયુદ્ધમાં અણુબોમ્બ નાખ્યો, હિરોશીમા નાગાસાકી આપણે ભણ્યા, અને પછી જે જાપાન આમ નષ્ટ જેવું થઈ ગયું હતું, જે ઊભું થયું ને ત્યારે નાગરિકોએ અઢાર અઢાર કલાક કામ કરેલું અને રજાઓ બધી કેન્સલ કરેલી અને ઓવર ટાઈમનો એક પણ રૂપિયો લેવો નહીં એમ લોકોએ કામ કર્યું ને તે દુનિયા મેડ ઇન જાપાનથી વસ્તુ લેવા મળી હતી. એ રાષ્ટ્રને મહાન કરનાર જાપાન છે. અરે પંદર દિવસ પહેલા આ ટેરિફ યુદ્ધમાં અમેરિકાએ કીધું કેનેડાને આપણે એકવીસમું રાજ્ય બનાવી, ટ્રમ્પે એકાવનમું રાજ્ય બનાવ્યું એવું બોલી ગયેલા કે કેનેડાને આપણે એકાવનમું સ્ટેટ બનાવશું. કેનેડાએ લોકોએ શબ્દ સાંભળીને એવું નક્કી કર્યું કે હવે કેનેડિયન અમેરિકાનો પ્રવાસ અમે નહીં કરીએ. આ રાષ્ટ્ર ભાવના છે. લોકો જ રાષ્ટ્રને મહાન બનાવી શકે. ચીનની આપણે ગમે એટલી વાતો કરીએ પણ ચીન એના આ તાકાત જે છે ને કામ કરવાની, આજે દુનિયામાં અમેરિકાને કોઈ હંફાવી શકે એમ હોય તો એક માત્ર ચીન છે. અને એનું એક જ કારણ છે લોકોની કામ કરવાની ક્ષમતા, લોકોનો દેશ પ્રેમ. એટલું કામ કરે છે, એવું ઉત્પાદન કરે છે, એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરી દીધું છે, કોઈ ચાઇના જાય તો ખબર પડે. એટલે રાષ્ટ્રનું ઘડતર, રાષ્ટ્રનો વિકાસ એ નાગરિકોના આધારે છે. આ પહેલો પાઠ આજે આપણે શીખવાનો છે. તો તમને સિવિક સેન્સ, નાગરિક તરીકે આપણે કેમ જીવવું તો આપણને ખબર પડે. પણ આજે સવારે જ હું ઘેરેથી નીકળ્યો જેવો અમે મુખ્ય રસ્તા પર આવ્યા તો બે જણા ટકરાઈ ગયા હતા. બે પાછા ગાડી ત્યાં ઊભા રહીને ઝઘડો કરતા હતા. એટલું ટોળું સવારના પોરમાં ભેગું થયું હતું ને અવાજની બગડાટી બોલતી હતી. આ કેવું લાગે? આપણે કેવા આવા? થોડાક આગળ ચાલ્યા તો તાપીનો પુલ આવ્યો. તો એ કપલ ઊભું રહીને સૂર્યનારાયણ દર્શન કરતો હતો. મેં કેટલું સારું. તો થોડી વારથી જ ભાઈએ મોટો ઠેલો કાઢ્યો, પૂજા આપો, નાળિયેર અને ચુંદડી તાપીમાં નાખ્યા. સુરત કેવું આવું. ત્યાંથી થોડાક હજી તાપીનો પુલ અમે ઉતર્યા, તરત જ મોટરસાયકલ ઉપર આટલા આટલા ગુંચા ભરેલા માવા ઊભા રહી અને વેચી રહ્યા હતા. સાહેબ, શાકભાજી તો ટોપલામાં વેચાય, સુરતમાં માવા ટોપલામાં વેચાય છે, ઓનલી માવા. અને એ લોકો બબે પાંચ પાંચ લેતા હતા. સુરત આવું. આમ જ્યાં જઈએ ત્યાં આવું દેખાય. આ સિવિક સેન્સ છે. જાહેરમાં કેમ વર્તન કરવું એ નાગરિકે શીખવું જોઈએ, એ નાગરિક ધર્મ છે. બહુ મહત્વની વાત છે. પણ નાગરિક તરીકે ખાલી સારું વર્તન નહીં, આપણે પ્રોગ્રેસિવ પણ બનવું જોઈએ, પ્રગતિશીલ પણ બનવું જોઈએ, તો આપણે સારા નાગરિક કહેવાઈએ. સિવિક સેન્સની જે વાત છે ને, એમાં હું એને નાગરિક ધર્મ કયો, નાગરિક કેવો હોવો જોઈએ, એમાં હું ઘણી વખત કહું છું કે પ્રગતિશીલ નાગરિક જ રાષ્ટ્રની મૂડી છે. તમે બીમાર હો ને તો રાષ્ટ્રનો ભાર છે એમ કહેવાય. બીમાર કોઈને પડવું નથી અને પડવું ન જોઈએ, પણ એક પ્રગતિશીલ નાગરિક છે એ જ રાષ્ટ્રની મૂડી છે. આપણે દેશ માટે શું કરીએ? તમે ધંધો કરતા હો ને તમે આવક માટે કમાઓ, પણ એ ધંધો દેશ માટે કરીએ છીએ. નાગરિકો મોટા થાય તો દેશ મોટો થાય, નાગરિકો સમૃદ્ધ થાય તો દેશ સમૃદ્ધ થાય. એટલે નાગરિકોએ પ્રગતિશીલ બનવું જોઈએ, નાગરિકોએ જાગૃત બનવું જોઈએ, નાગરિકોએ તંદુરસ્ત પણ બનવું જોઈએ. અને આટલી વાત કરીને આપણે વિચાર જો આપી દેવા હોય ઝડપથી તો બહુ સરળ આપી શકાય એમ છે. સાહેબે વાત કરી એ જ વાત છે, એનું માત્ર શબ્દોમાં તમને યાદ રહે એવું જ કહેવાનો મારો પ્રયાસ છે. નાગરિકો જ રાષ્ટ્રની તાકાત છે. આ મુઠ્ઠી વાળજો. નાગરિકો જ રાષ્ટ્રની તાકાત છે અને નાગરિકોનું વર્તન જ રાષ્ટ્રની ઓળખ છે. આ સિમ્પલ બધા યાદ રાખવાનું. બધા ભેગા થઈને કામ કરીએ તો રાષ્ટ્રની તાકાત વધે. ભારત આર્થિક મહાસત્તા એટલે નથી બની શકતું કે આ રાષ્ટ્રની એકસો ચાલીસ કરોડ જનતા એક દિશામાં કામ કરી રહી નથી. આપણે વર્ક કરવું જોઈએ રાષ્ટ્રની મહાસત્તા બનાવવી હોય તો. આપણું વર્તન સારું હોવું જોઈએ તો રાષ્ટ્રની ઓળખ ઊભી કરવી હોય તો. અને આ નાગરિક સેન્સની વાત કરીને તો એમાં આપણે વિચાર આપો તો એમ અપાય. કાયદાઓ કાયદાઓ શાંતિ અને સુખાકારી માટે છે, એટલું યાદ રાખજો. કાયદાઓ શાંતિ અને સુખાકારી માટે છે, તેનું પાલન કરવું ને એ નાગરિક કર્તવ્ય છે. એના સારા શબ્દમાં કહેવું હોય તો એ સિવિક સેન્સ છે, એક નાગરિક ધર્મ છે. કાયદાઓ સુખાકારી માટે છે. આ વિષય એવો છે કે મેં જેટલી વાતો કરીએ તેટલી ઓછી. મૃગાંકભાઈ, અમે ખાલી આ વિચારો આપીએ ને તોય સોશિયલ મીડિયામાં નવા જે માણસો ઉભરી આવ્યા છે કે અહીંયા આમ ચાલે છે, કેમ નથી રોકતા, આવું ચાલે છે એમ કેમ નથી કહેતા, તમે વિચારો આપી આપીને તો માણસને ડાયો કરી દો છો, એને લડવાની જરૂર છે. શું કહેવું? હું એટલું જ કહું કે હું મારું કામ કરું છું, તમે એ કામ કરો, આપણે કામ વેચી લઈએ, આ સિવાય કાંઈ નથી. આ સ્કૂલ છે, શિક્ષક ભણાવે, બહાર લડવા ન જાય. એટલે આપણે ભણાવવાનું કામ કરીએ છીએ કે કાયદો શાંતિ અને સુખાકારી માટે છે, એનું પાલન કરવું એ નાગરિક ધર્મ છે, આપણે પાલન કરવું જોઈએ. નાગરિક તરીકે જો સુરતને સંસ્કારી નગરી બનાવવી હોય તો આ સેન્સ લેવાની છે, આ સેન્સ રાખવાની છે. દેશ પ્રેમ, કોઈ પણ કાર્યમાં આપણે કહીએ રાષ્ટ્રીય હિત હોવું જોઈએ. તમને રાષ્ટ્રને નુકસાન થાય એવું એક પણ કાર્ય માણસે ન કરવું જોઈએ. મેં કીધું સવજીભાઈ ચાર સિદ્ધાંતો આપેલા. કોઈ પણ કામ કરવું હોય, કોઈ પણ વિચાર કરવો હોય, કોઈની સાથે કામ કરવું હોય, ક્યાંય જવું હોય તો ચાર વસ્તુ ધ્યાનમાં રાખવાનું. એ કરવાથી મારી જાતને નુકસાન નથી ને, પહેલું. એ કામ કરવાથી મારા પરિવારને નુકસાન નથી ને, બીજું. એ કામ કરવાથી મારા સમાજને નુકસાન નથી ને, ત્રીજું. અને એ કામ કરવાથી મારા રાષ્ટ્રને નુકસાન નથી ને, ચોથું. તો એ કામ કરવું આ નાગરિક તરીકે એટલું આપણે ધ્યાનમાં રાખવાની જરૂર છે. એટલે જાગૃત, તંદુરસ્ત અને પ્રગતિશીલ હોવું એ નાગરિક ધર્મ છે. આ ચાર વસ્તુ હું છે ને હેલ્થને બરાબર સમજુ છું. આ હેલ્થની બાબતમાં બહુ ડિબેટ કરવાની હોય ને કંઈક કરવું હોય ને તો પહેલાં તો ભારતના લોકોની હેલ્થ સારી કરવાની છે, તો કાર્યક્ષમતા વધે. મોટા ભાગના હેલ્થને કારણે કામ નથી કરતા, એટલે હેલ્થ સારી હોવી જોઈએ. એટલે આ ચાર વિચારો તમારે યાદ રાખવાના છે. દેશ પ્રેમ અને પ્રગતિશીલ એટીટ્યુડ, કામ કરવું જોઈએ, એ રાષ્ટ્રને મહાન બનાવે. કામની પાછળ રાષ્ટ્રહિત હોવું જોઈએ. અને છેલ્લે મૃગાંકભાઈ કીધું, સુરત શહેરને આપણે સંસ્કાર નગરી બનાવી છે. દિલમાં તો આ છુપાયેલો ભાવ છે જ, આપણે ગુણવત્તાવાળું જીવન જીવીએ, બીજા આવું જીવતા જાય તો ચોક્કસ પરિવર્તન આવશે એવી આશા છે. ન આવે તો ખુદ આપણી જાતનું તો આવે ને. બસ આપણે આપણી જાતને સરસ જિંદગી જીવીએ એવો આપણે પ્રયાસ કરવાનો છે. અને હવે મને આજે ખૂબ ગમ્યું, તમે કીધું ને કે સુરત આપણને લાગે કે આ કોઈ દી નહીં સુધરે, ટ્રાફિકમાં તો આપણી માટે ઉપનામો બહુ આવી ગયા હતા. એક જ ઝાટકે સુરત ટ્રાફિકના સિગ્નલનું કેવું પાલન કરે છે. એક જ સિસ્ટમ ગોઠવાણી તો હેલ્મેટ એંસી નેવું ટકા પહેરે છે. સાહેબે કીધું કે સુરત અમદાવાદ કરતાં પણ નવી વાતને સ્વીકારવા માટે ખૂબ પોઝિટિવ એટીટ્યુડ ધરાવે છે. બસ એને શીખવાડવું જોઈએ. આ ખાલી સાંભળવા માટે આવે છે ને સાહેબ, આ પોઝિટિવ એટીટ્યુડ છે. ગયા વખતે પરેશભાઈ એટલું જ કીધું કે કોઈ પણ કાર્યક્રમમાં જઈએ અને વિચારના વાવેતરમાં પણ આવીએ તો પાંચ દસ મિનિટ જે બેસવાનું થાય છે એમાં પુસ્તક વાંચતા શીખો તો એરપોર્ટ ઉપર કે ટ્રેન ઉપર તમે વાંચી શકશો. આજે અસંખ્ય વ્યક્તિ પુસ્તક લઈને આવ્યા અને વાંચતા થયા છે, એનું મને ગૌરવ છે. એક જ વાત ખાલી કીધી, પુસ્તક વાંચવા છે અને પુસ્તક લાવ્યા, બસ. આપણે દુનિયાને પછી બદલીશું, પેલા જાતને બદલવાની છે. આવતા ગુરુવારે પણ મેક્સિમમ તમે અહીં માત્ર એક પાનું નહીં, એક લીટી વાંચશો ને તો પણ વિચારના વાવેતરનો કોટો ફૂટવાનું તમારા મનમાં વાતાવરણ ઊભું થઈ શકશે. એક પાનું વાંચવાનું, બસ આ ટેવ પાડશું. તમે કોઈ પણ જગ્યાએ જાઓ કાર્યક્રમમાં, જો પુસ્તક હાથમાં હોય તો કેમ પુસ્તક તરત જ કહે છે હા, વિચારના વાવેતરવાળા તમે લાગો છો, આ તમારી આઈડેન્ટિટી ઊભી થશે. બસ માણસ ઘડવા આમ જ ઘડી શકાતો હોય છે. એટલે એના માટે મારે તમને ખૂબ દિલથી અભિનંદન આપવા છે. નરેશભાઈને ખબર છે, મૃગાંકભાઈને કહું કે સાહેબ પુસ્તક મેળાનું અમે આયોજન કરેલું. અમને એવું હતું પુસ્તક લેવા કોઈ આવશે, અમારી ટીમ તો બહુ ચિંતા કરતી હતી, બહુ બિચારે બધા જાણો કરીને સ્કૂલમાં જાણકારી આપીને ભાઈ આવો આવો, પણ એટલો બધો રિસ્પોન્સ મળ્યો છે. બે દિવસમાં સોળ લાખ રૂપિયાના પુસ્તકો લોકોએ ખરીદ્યા. બાળકોને લઈને આવતા હતા, ઢગલો પુસ્તક લઈને જતા હતા. એટલે સુરત આ પુસ્તક વાંચે છે એવો જે એનો એટીટ્યુડ દેખાણો ખરીદવાનો અને લઈ જવાનો, એ બતાવે છે કે સુરત સંસ્કાર નગરી બની શકે. તો ચાલો આજે સંસ્કાર નગરીના એક વિચાર બીજ લઈને જઈએ. આપણે સારા માણસ, સારા નાગરિક બનીએ. હેલ્થ, વેલ્થ ને હેપીનેસને પાછા ભૂલવાના નથી. સારા નાગરિક બનવા માટે હેલ્થ નો બગડે પાછા, કે મારે સારો માણસ બનવું છે ને આમ કરી નાખવું છે. હેલ્થ, વેલ્થ ને હેપીનેસ આપણે બીજા બહુ વિચાર એટલે નથી આપતા, આપણા વિચારનું પ્લેટફોર્મ માત્ર ને માત્ર હેલ્થ, વેલ્થ અને હેપીનેસ છે. બસ સારા માણસ બનો એટલે ઓટોમેટિક સારા નાગરિક બની શકશો. Thank you very much. ખૂબ ખૂબ આભાર.